સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ભારતીય બનાવટી વિદેશી દારૂની પેટીઓ નંગ 39, જેમાં કુલ્લે બોટલો અને બિયર ટીન નંગ 1584ની હેરાફેરી કરનાર બે ઇસમોને કુલ્લે રૂપિયા 11,96,440ની મત્તાના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી પાડતી Surat શહેર પીસીબી. Surat શહેર પીસીબી પોલીસે બાતમીના આધારે ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ નંગ 39, જેમાં કુલ્લે બિયર ટીન નંગ 1584ની હેરાફેરી કરનાર બે ઇસમોને કુલ્લે કિંમત 11,96,440ની મત્તાના મુદ્દામાલ સાથે બાતમી હકીકતવાળી જગ્યા વરાછા અશ્વિની કુમાર રોડ, ખાંડ બજાર ગરનાળા, જીઆઈ ગાંધી સિલ્ક મિલની સામે રોડ ઉપર જાહેરમાંથી આરોપી સંદીપ ગાબરેલ એરા અને જિગ્નેશ કિરણભાઈ નાયકાને ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે રાજેશભાઈ જેનાપુરા, કિશોર અશોકભાઈ મોટવાણી તથા દારૂનો જથ્થો અપાવનાર અજય કૃષ્ણાભાઈ પટેલ, રાજુ ગુપ્તા, દારૂનો જથ્થો લેનાર અમિતભાઈ કરશનભાઈ બાબરિયાને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બે ઈસમોને ભારતીય બનાવટની વિદેશી દારૂ સાથે ઝડપી પાડ્યા. રૂપિયા 11,96,440ના મુદ્દામાલ સાથે બે આરોપી ઝડપાયા, પાંચ વોન્ટેડ જાહેર. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.